લોકોની મહેનતના પૈસાનો ધુમાડો, સુરત પાલિકાનો અણઘડ વહીવટ, કરોડોનો ખર્ચ પરંતુ પરિણામ શૂન્ય. સુરતનું તાપી રિવરફ્રન્ટ, જ્યાં આપને માણસ નહીં પરંતુ ફક્ત ખાલી રાઈડ જોવા મળશે. ધૂળનું સામ્રાજ્ય અને આડેધડ ઉગી નીકળેલ બાવળિયા. સ્થિતિ એ હદ સુધી ખરાબ કે લોકો માટે બનાવવામાં આવેલ રિવરફ્રન્ટ પર લોકો જ જવા રાજી નથી. સુરત પાલિકામાં આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ તેની મુલાકાત લીધી. સ્થિતિને જોતા સરકાર પર કર્યા સવાલો.
તાપી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યું છે, પણ એનો મેન્ટેનન્સ કોઈની જવાબદારી જ નથી એવું લાગી રહ્યું છે. કેમ કે ઝોનમાં જ્યારે વાત કરી તો કહે છે કે ભાઈ, આપણે ગયા વર્ષે ટેન્ડર પૂરું થઈ ગયું છે. આજે 2022માં ટેન્ડર પૂરું થઈ ગયું, 2023 ચાલે છે, પણ આને કોણ મેન્ટેન કરશે, કોણ સાફ સફાઈ કરશે, કોઈ જ જવાબદારી નક્કી નહીં હોય આજે એવું લાગી રહ્યું છે. લોકો પોતાના લોહી પરસેવો એક કરીને રૂપિયા જે વેરા સ્વરૂપે સુરત મહાનગરપાલિકાને આપે છે કે ભાઈ, પોતાના જે રૂપિયા છે એના થકી સુરત મહાનગરપાલિકા વિકાસના કામો કરી શકે, પરંતુ ભાજપી શાસકોને બસ ચૂંટણીઓ આવે ત્યારે કઈ રીતના વાહવાહી લૂંટવી એમાં જ વ્યસ્ત હોય છે. જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે મોટા મોટા પ્રોજેક્ટોની એડ બતાવવામાં આવે કે ભાઈ, કરોડોના ખર્ચે અમે તાપી રિવરફ્રન્ટ બનાવીશું, કરોડોના ખર્ચે 64 માળનું રેલવે સ્ટેશન બનાવીશું કે XYZ મોટા પ્રોજેક્ટો, વિકાસના કામો થાય છે, વિકાસના કામો થાય છે. પરંતુ અહીંયા આવ્યા પછી ખબર પડી કે વિકાસના કામો લોકો માટે નહીં પણ પોતાના કોન્ટ્રાક્ટરને, પોતાના મળતિયાઓને કમાવા માટે થતા હોય એવું લાગે છે.
સુરત રિવરફ્રન્ટના જવાબદાર સત્તાધીશો એકબીજાને ખો આપી રહ્યા છે. જનતાનું શું, જનતા જાણે. આપણને તો ઉપરથી દબાણ આવશે તો જવાબ આપીશું, બાકી એને બેઠા. આ રિવરફ્રન્ટ છે કે ખંડેર? જવાબદાર અધિકારીઓ શું પોતાની જવાબદારી ભૂલી રહ્યા છે? જનતાને આંબલી પીપળી બતાવી કરવામાં આવે છે કાંડ. કરોડોના પ્રોજેક્ટ પાછળ શું કોઈની પણ નથી નજર? સત્તાધીશો શા માટે આપી રહ્યા છે એકબીજાને ખો? તમામ સવાલો વચ્ચે સુરતની જનતા આજે પૂછી રહી છે કે સાહેબ, આ રિવરફ્રન્ટ ક્યારે સુધરશે? ક્યારે અમે અમારા બાળકો સાથે ત્યાં ફરી શકીશું? સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.